નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વ દર્શક મિત્રોનું MAYUR MAHITI YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે આજના તમામ તાજા સમાચારો વિશેની વાત કરીશું અને એની પહેલાં જો તમે આપણી MAYUR MAHITI YouTube ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. નીચે જે કાળા કલરની સબસ્ક્રાઈબની ઘંટી આવેલ છે એને દબી નાખજો, જેથી કરીને મારા આવનારા નવા વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. તો મિત્રો, આજે આપણે આજના સૌથી પહેલા એવા સમાચાર અને ખેડૂત માટે ખૂબ જ એવા ઉપયોગી સમાચાર વિશેની વાત કરીએ તો મિત્રો, બનાસકાંઠામાં કર્માવત તળાવ પાસે મિત્રો નર્મદાનું પાણી છોડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મુક્તેશ્વર ડેમ અને કર્માવત તળાવ માટે મિત્રો 500 કરોડ રૂપિયાની યોજનાને મંજૂરી કરાઈ છે. તળાવમાં મિત્રો પાણી છોડવાથી 125 ગામોને ફાયદો થશે. મહેસાણા મોટી દાઉથી મિત્રો કર્માવત તળાવ સુધી 52 કિમી લાઇનને મંજૂરી કરાઈ છે. અત્રે જણાવી દઈએ કે મિત્રો ટેન્ડર પ્રક્રિયા બાદ કામગીરી શરૂ કરવામાં આવશે. કર્માવત તળાવમાં મિત્રો પાણી નાખવા માટે અગાઉ 25,000 ખેડૂતોએ આંદોલન કર્યું હતું. 25 વર્ષથી મિત્રો કર્માવત તળાવમાં પાણી નાખવા માટે ખેડૂતોની માંગ કરી રહ્યા હતા. જિલ્લાના વડા ગામમાં આવેલું કર્માવત તળાવ ભરવાથી મિત્રો ખેડૂતોને મોટા પ્રમાણમાં લાભ થશે. જળ આંદોલન સર્જાયું હતું અને જેના કારણે મિત્રો સરકારે હિતકારી નિર્ણય લીધો હતો. વડા ગામના મિત્રો 125 જેટલા ગામોના હજારો ખેડૂતોને આનો લાભ થશે. અત્રે જણાવી દઈએ કે મિત્રો 25 વર્ષથી પડતર માંગને સ્વીકારતા ખેડૂતોમાં આનંદ જોવા મળી રહ્યો હતો. ત્યારબાદ મિત્રો, દેશમાં વ્યક્તિની ઓળખ માટે એક મહત્વના દસ્તાવેજ તરીકે કામ આવતું આધાર કાર્ડ હવે માત્ર ઓળખ સુધી જ સીમિત રહેશે. યુઆઈડીએ મિત્રો નવા સુધારા પછી આધાર કાર્ડને હવે જન્મ તારીખ માટે માન્ય નહીં રાખવાનો નિર્ણય કર્યો છે. જો તમે મિત્રો આધાર કાર્ડનો ઉપયોગ ક્યાંક જન્મ તારીખ માટે કરતા હોય તો મિત્રો હવે તમારે તેની સાથે જન્મનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. આધાર કાર્ડની સંસ્થા મિત્રો યુઆઈડી દ્વારા હાલમાં જ આ ફેરફાર કરવામાં આવ્યો છે. યુઆઈડીએ મિત્રો દ્વારા આ ફેરફાર આધાર કાર્ડમાં થતી છેતરપિંડીને રોકવા માટે કર્યો હતો. હકીકતમાં મિત્રો આધાર કાર્ડમાં આ ફેરફાર વારંવાર જન્મ તારીખમાં સુધારો કરાવીને તારીખ, મહિનો અને વર્ષમાં ફેરફાર કરાવીને છેતરપિંડી થતી હોવાથી તેને રોકવા માટે કરવામાં આવ્યો છે. આ ફેરફાર પછી મિત્રો હવે સ્કૂલ, કોલેજમાં પ્રવેશ અથવા પાસપોર્ટ બનાવવા અથવા અન્ય કોઈ પણ કામમાં આધાર કાર્ડનો ઉપયોગ માત્ર એક ઓળખ પૂરતો જ કરી શકાશે. જન્મ તારીખના પ્રૂફ માટે મિત્રો જન્મ પ્રમાણ સાથે આધાર કાર્ડ ફરજિયાત લાવવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, ભારતમાં કોરોના વાયરસનો ખતરો ફરી એકવાર વધી રહ્યો છે. ઘણા મહિનો પછી મિત્રો કોવિડના સક્રિય કેસોની સંખ્યા 1700ને વટી ગઈ છે.
કેન્દ્ર આરોગ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર મિત્રો, છેલ્લા 24 કલાકમાં ભારતમાં કોવિડના 335 નવા કેસ નોંધાયા છે. તેમજ મિત્રો, એક્ટિવેટ દર્દીઓની કેસની સંખ્યા વધીને 1701 થઈ ગઈ છે. દેશમાં મિત્રો, કોવિડના કારણે મૃત્યુના આંકડા પર વધી રહ્યા છે. રવિવાર મિત્રો, કોવિડથી 5 દર્દીઓના મોત થયા છે, જેમાંથી મિત્રો 4 કેરળના છે અને એક દર્દી ઉત્તર પ્રદેશ રાજ્યનો છે. સતત વધી રહેલા કેસોના કારણે મિત્રો ખતરો છે તે ચિંતાનો વિષય બન્યો છે. દેશમાં મિત્રો, કોવિડનું નવું પેટા વેરિયન્ટ JN.1 નોંધાયું છે. આ વેરિયન્ટ એના કારણે મિત્રો, સિંગાપુરમાં કોરોનાના કેસ વધી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, ખેડૂતો માટે ઉપયોગી સમાચાર વિશેની વાત કરીએ તો મિત્રો, ખેતીને ખૂબ જ જોખમી કામ ગણવામાં આવે છે અને અનેક પ્રકારની કુદરતી આફતના કારણે પાક બગડે છે. ખેડૂતોને મિત્રો વધુ નુકસાન ન થાય તે માટે મિત્રો પીએમ પાક વીમા યોજના રણ કરવામાં આવી રહી હતી. રવિ અને ખરીફ બંને પાકોને મિત્રો વીમા લેવા માટે આવે છે. આ માટે મિત્રો ખેડૂતોએ માત્ર 2% પ્રીમિયમ ભરવાનું રહે છે, બાકીનું પ્રીમિયમ મિત્રો સરકાર ચૂકવશે. પાક નિષ્ફળ ગયા બાદ મિત્રો ખેડૂતોને વીમા લેવામાં અને વીમા સંકલિત ફરિયાદો કરવામાં ઘણી સમસ્યાનો સામનો કરવો પડે છે, જેના કારણે મિત્રો તેમને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આવી સ્થિતિમાં મિત્રો ખેડૂતો આ ટોલ ફ્રી નંબર મિત્રો 14447 પર સરળતાથી ફરિયાદ નોંધાવી શકે છે. આ માટે મિત્રો સૌથી પહેલા તમારે આ નંબર 14447 પર કોલ કરવાનો રહેશે અને પછી મિત્રો તમારે ડોક્યુમેન્ટ અને સમસ્યાના વિશે માહિતી આપવી પડશે અને આ પછી મિત્રો તમે ટિકિટ 10 આપવામાં આવશે. પછી મિત્રો ફરિયાદ નોંધ્યા પછી તમને એક SMS આવશે અને આ પછી તમારે તમારી ફરિયાદને કોલ અપ લેવાનું રહેશે. જો મિત્રો તમે પણ પાક વીમા યોજના વિશે કોઈ પણ પ્રકારની સમસ્યા આવતી હોય મિત્રો, તમને અહીંયા સ્ક્રીન પર 14447 જે ટોલ ફ્રી નંબર દેખાય છે ત્યાં જઈને તેના ઉપર મિત્રો તમે કોલ કરીને તમારી ફરિયાદ નોંધાવી શકો છો. તો મિત્રો આજના હવામાન સમાચાર જાણીએ તો મિત્રો ગુજરાતમાં શિયાળો જામ્યો છે. ગુલાબી ઠંડીએ મિત્રો હવે કાતિલ ઠંડીનું સ્વરૂપ ધારણ કરી દીધું છે. અમદાવાદ સહિત મિત્રો રાજ્યમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં મિત્રો સિઝનનું અત્યાર સુધીનું સૌથી ઓછું તાપમાન નોંધાયું છે. એક જ દિવસમાં મિત્રો તાપમાનનો પારો 5.7 ડિગ્રી સુધી ગગડ્યો હતો. હવામાન વિભાગે મિત્રો ઠંડીને લઈને મોટી આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે મિત્રો આગામી 5 દિવસ સુધી મિત્રો વાતાવરણ સૂકું રહેશે, જે મુજબ મિત્રો હવે ગુજરાતમાં કાતિલ ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. અમદાવાદમાં મિત્રો સિઝનનું અત્યાર સુધીમાં સૌથી ઓછું મિત્રો તાપમાન 13.3 ડિગ્રી તાપમાન નોંધાયું છે. એક સપ્તાહ સુધી મિત્રો અમદાવાદમાં 13થી 14 ડિગ્રી તાપમાન રહેવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
હાઈ પ્રેશર સિસ્ટમ ગગડવાની સાથે મિત્રો ઠંડા પવન ફૂંકાવાના શરૂ થાય છે. 2 દિવસ અમદાવાદમાં મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળશે. અને ત્યારબાદના સમાચાર વિશેની વાત કરીએ તો મિત્રો દેશમાં દિવસે દિવસે મોંઘવારી વધી રહી છે અને તેમાં પણ જો રસોઈ ગેસના બાટલાની ભાવને વાત કરવામાં આવે ત્યારે મિત્રો ઘણા લોકોનું બજેટ ખોરવાઈ જાય છે. ત્યારે મિત્રો હવે 600 600 રૂપિયામાં રસોઈ ગેસનો બાટલો મળી શકશે. આ માટે મિત્રો કેન્દ્ર સરકારે 75 લાખ કનેક્શન આપવાની તૈયારી કરી રહી છે. કેન્દ્રીય મંત્રી મિત્રો હરદીપસિંહ પુરીએ મિત્રો સંસદમાં આ અંગેની મહત્વપૂર્ણ માહિતી આપતા કહ્યું હતું કે કેન્દ્ર સરકાર ગરીબ પરિવારોને સસ્તામાં રસોઈ ગેસનો બાટલો, એલપીજી gas સિલિન્ડર દેવામાં અન્ય દેશની તુલનામાં અસરકારક રહી છે. આના માટે મિત્રો સરકારે પીએમ ઉજ્જવલા યોજના શરૂ કરી છે, જેમાં મિત્રો ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને મિત્રો સસ્તા દરે, રાહત દરે ગેસનો બાટલો આપવામાં આવી રહ્યો છે. અને ત્યારબાદ મિત્રો નવા વર્ષની પહેલી તારીખથી સિમ કાર્ડના નિયમોમાં ધરમૂળથી જ ફેરફાર થવાનો છે. આ માટે મિત્રો કેન્દ્ર સરકારે નોટિફિકેશન પર બહાર પાડીને આદેશ જારી કરી દીધો છે. સરકારના આદેશ મુજબ મિત્રો હવે સિમ કાર્ડ ખરીદનાર અને વેચનાર બંને નવા નિયમનું ખાસ ધ્યાન રાખવું પડશે અને નવા નિયમનું ઉલ્લંઘન કરનારને મોટું નુકસાન પણ ભોગવવું પડી શકે છે. અગાઉ મિત્રો નવું સિમ કાર્ડ ખરીદવાના આધાર કાર્ડની વિગતો, નામ, ઠેકાણું વગેરે જેવી બાબતો પર પેપર ફોર્મ લખી આપવામાં આવતું હતું. જોકે મિત્રો હવે આ પદ્ધતિને 1 જાન્યુઆરી 2023થી બંધ કરી દેવામાં આવશે. સરકારે મિત્રો સિમ કાર્ડ ખરીદનાર માટે નવી સુવિધા શરૂ કરવાનો નિર્ણય કર્યો છે. નવા નિયમ મુજબ મિત્રો હવે સિમ કાર્ડ ખરીદનાર અને વેચનારે મિત્રો બાયોમેટ્રિક પદ્ધતિથી સંપૂર્ણ વિગતો ભરવી પડશે અને સંપૂર્ણ વિગતો ભર્યા બાદ જ નવું સિમ કાર્ડ મિત્રો આપવામાં આવશે. નવા નિયમથી મિત્રો સિમ કાર્ડ મેળવનારને કોઈ પણ સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. ઉપરાંત મિત્રો ખરીદનારને પણ અપાયેલું સિમ કાર્ડ નકલી છે કે અસલી તે પણ મિત્રો સરળતાથી જાણી શકાશે. ત્યારબાદ મિત્રો એક તરફ ખેડૂતોને ડુંગળીના ભાવ પૂરતા મળી રહ્યા નથી, જ્યારે મિત્રો બીજી તરફ ખેતરોમાં તૈયાર થઈને પડેલી ડુંગળી પડી પડી સડી રહી છે. બજારોમાં મિત્રો વેપારીઓ ખરીદી રહ્યા નથી અને ખરીદે તો સાવ ઓછા ભાવ આપે છે. એ જોતા મિત્રો ધોરાજીના ખેડૂતોની હાલત દયનીય બની છે. ખેતરોમાં તૈયાર થઈને પડી રહેલી ડુંગળી બગડવાની તૈયારીમાં છે. રાજકોટના ધોરાજી પંથકમાં મિત્રો ખેડૂતોની વાત કરીએ તો અતિવૃષ્ટિ અને માવઠાનો માર સહન કરીને હારી ચૂકેલા ખેડૂતોને ડુંગળીએ રાતા પાણી રડાવવાનો વારો લીધો છે. ખેડૂતોનું કહેવું છે કે મિત્રો જે ડુંગળીના એક મહિના પહેલા 700 રૂપિયાથી 800 રૂપિયા મણ વેચાતી હતી તે મિત્રો સરકારના નિકાસબંધીના બાદ મિત્રો 200થી 250 રૂપિયા મણ વેચાઈ રહી છે. ખેડૂતોનું કહેવું છે કે મિત્રો 1 કિલો ડુંગળીની પદરત જ મિત્રો 20થી 25 રૂપિયા પડી રહી છે. ત્યારે મિત્રો હવે વેપારીઓ તેમની પાસે 10 રૂપિયા કિલો ડુંગળી માગી રહ્યા છે. તો મિત્રો આના જ કારણે ખેડૂતોને રાતા પાણી રડવાનો વારો આવ્યો છે.
તો મિત્રો, હાલ ખેડૂતો માટે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગુજરાત સરકાર દ્વારા મિત્રો હવે રાજ્યમાં દરેક ગામોમાં સિંચાઈનું પાણી આપવા માટે એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જે મુજબ મિત્રો હવે રાજ્યમાં દરેક ગામોમાં સિંચાઈનું પાણી આપવા માટે પિયત મંડળીઓ સ્થપાશે. મહત્વનું છે કે મિત્રો ગુજરાત રાજ્ય ઉદ્વહન સહકારી સંઘની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. નોંધનીય છે કે મિત્રો ગુજરાતમાં અત્યારે 300થી 350 પિયત મંડળીઓ છે. ગુજરાત રાજ્ય ઉદ્વહન સહકારી સંઘની બેઠકમાં મિત્રો દરેક ગામોમાં પિયત મંડળીઓની સ્થાપના કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યમાં મિત્રો અત્યારે 300થી 350 પિયત મંડળીઓ છે. આ તરફ મિત્રો હવે દરેક ગામોમાં સિંચાઈનું પાણી આપવા માટે પાઇપલાઇન નાખવા માટે 50% સબસિડી પણ મિત્રો આપવામાં આવશે. નોડલ એજન્સી તરીકે મિત્રો કામ ધરાવવામાં આવશે. અને મિત્રો હવે જે પણ ખેડૂતોને તેમના ખેતરમાં મિત્રો પાણીની જે અપૂરતી સ્થિતિ સર્જાઈ હતી એવા ખેડૂતો માટે મિત્રો આ સમાચાર ખૂબ જ મહત્વપૂર્ણ છે. અને તેવા ખેડૂતોને પણ મિત્રો પાઇપલાઇન તેમના ખેતરોમાં નાખવા માટે પણ મિત્રો સરકાર તરફથી 50% સબસિડી પણ મિત્રો આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો ડુંગળીની નિકાસ પરના પ્રતિબંધ લગાવવાના નિર્ણયનો મિત્રો ખેડૂતો દ્વારા વિરોધ થઈ રહ્યો છે. આ નિર્ણયના વિરોધમાં મિત્રો થોડા દિવસે પૂરતી માર્કેટયાર્ડમાં ડુંગળીની હરાજી બંધ પણ રહી હતી. ખેડૂત આગેવાનોની માંગ હતી કે મિત્રો સરકાર ડુંગળીની નિકાસબંધી હટાવે અથવા સરકાર ખેડૂતો પાસેથી ડુંગળીને રૂપિયા 50 કિલોના ભાવેથી તથા કપાસ અને મગફળીને રૂપિયા 2500ના પ્રતિ 20 કિલોના ભાવે ખરીદે. ભાવનગરના સાંસદના પીએ ભૂપત બારૈયાએ મિત્રો ખેડૂતોને જણાવ્યું હતું કે ડુંગળીનો પ્રશ્ન સરકારના વિચારમાં છે, જે મિત્રો 24થી 48 કલાકમાં પતી જશે અને ખેડૂતો તરફી નિર્ણય આવી જશે. સરકારના પ્રતિનિધિ તરફથી મળેલી બાહેધરી બાદ હાલ 48 કલાક પૂરતું આંદોલન મુલતવી રાખ્યું છે. ત્યારે મિત્રો ડુંગળીની નિકાસબંધીના નિર્ણય મુદ્દે મિત્રો આગામીના સમયમાં સરકાર તરફથી શું નિર્ણય લેવામાં આવે તેના પર મિત્રો સૌ કોઈની મીટ મંદરાયેલી છે.